ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે મોર્નિંગમાં આજે તો બાપુ સુખડી ને 4-5 આઈટમ આજે બનાવવાની છે. તો ચાલો આપણે બાપુ પાસે જઈએ અને તમને બધી આઈટમ દેખાડતા જઈએ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગરમા ગરમ ઘીથી અને ડ્રાય ફ્રૂટથી ભરપૂર. શું કેવું બાપુ?
હા હો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે જો મોર્નિંગમાં જ આ થવા માંડ્યું છે.
હા, મોર્નિંગમાં જ સુખડી બનાવી નાખી બાપુએ, નહીં?
કાચું કાટલું બની ગયું.
હા, કાચું કાટલું બનાવ્યું છે.
હા, અને આ સુખડી તૈયાર.
વાહ ભાઈ વાહ, આ ડ્રાય ફ્રૂટ ને રચકા જેવી બનાવી છે બાબુએ સુખડી. શું બાબુ?
તઈ ભાઈ માણસોને દેવું હોય તો પછી ખવાય એવું દેવાનું.
વાહ ભાઈ વાહ. હા, ખાવા એવું જ દેવાનું હોય ને, એક વાર ખાય તો બીજી વાર આમ મન થવું જોઈએ, નહીં બાબુ?
જો હાલો રેડી.
હા, અને કાટલું આપણે ક્યાં છે?
ઈ મેં અંદર જો મૂકી દીધું.
અચ્છા, એને પાછું બધું ધ્યાન બહુ રાખવું પડે નહીં? આપણે સુખડીમાં બટકા પાડે છે બાબુ. શું કેવું બાબુ, કેમ આમ ધીમે ધીમે પાડવા પડે?
ઈ આ આકા પાડો પેલા હરખા નિશાન કરી નાખો ને.
હા, પછી આમ બહાર દઈને પાડવા પડે નહીં આને તો?
હા
અહીંયા આપણે આખા પડે છે ને અહીંયા મિત્રો આપણે જોઈ શકો છો કાટલું બની ગયું છે આપણું. તો અહીંયા આપણા મસ્ત મજાના સુખડીના બટકા પડી ગયા છે. શું કેવું બાબુ?
હા હો,
સુખડીના બટકા પડી ગયા છે ને અહીંયા આપણે આ કાટલું પણ બની ગયું છે.
કાટલું પણ તૈયાર થઈ ગયું છે.
આપણે બાબુ આ સુખડી જેવું જ લાગે ટેસ્ટમાં કે?
હા હો, સુખડી જેવું જ લાગે. આ બધું ચડેલું ને આ બધું કાચું.
અચ્છા, આમાં બધું પાકેલું નાખવામાં આવે, ચડી ગયેલું, અને આમાં કાચે કાચું નાખવામાં આવે.
હા, આમાં બધું કાચે કાચું મિક્સ કરે. જેને કમર દુખતી હોય ને ઈ માણસો હાટું.
હા, અચ્છા, કમર દુખતી હોય એની માટે. ઓકે, તો સારું, ચાલો આપણે રેડી કરી દીધું છે. હવે કઈ ઓર્ડર છે કે નહીં?
હજી તો આજે બહુ, હજી જો હવે આખરે માંડું છું ખજૂર પાક. ખજૂર પાક થઈ જાય પછી માંડવી પાક છે, માંડવી પાક થઈ જાય પછી ફરસી પૂરી છે, પછી ઘઉંની પૂરી છે, પછી ચકરી છે.
હા, ઓહો, બહુ જાજા ઓર્ડર છે હું બાબુ.
એટલે તો અત્યારથી રસોઈ ચા માંડી દીધી.
હા, ઓકે ઓકે, તો સારું, ચાલો બાબુ, આપણે બધી આઈટમ તમે ધીમે ધીમે બનાવતા જાઓ ને આપણે બધાને દેખાડતા જઈએ.
હા,
અને મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ બહાર ને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ગાય માતા અને આપણે બદુડી આવી ગઈ છે. મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો. આવો વ્યૂ તમને કાઠિયાવાડમાં જ જોવા મળે, કાઠિયાવાડ સિવાય નો. આંચળમાંથી ધીમી ધારનું દૂધ બદુડી પીવે છે. વાહ ભાઈ વાહ. આપણે તમે ગાયની હાઈટ બોડી પણ જોઈ શકો છો, ગીરની ગાય.
અને મિત્રો, આપણે વાગી ગયા છે 12:30 ને આપણી મસ્ત મજાની રસોઈ થઈ ગઈ છે રેડી. આપણે બાબુએ બનાવ્યું છે કોબીનું શાક અને સાથે સાથે આપણા મસ્ત મજાના મઠ, રાઈસ ને દાલ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો ખજૂર પાક રેડી કરી દીધો છે બાબુએ. ખજૂર પાક પણ રેડી થઈ ગયો છે અને હવે મિત્રો આને આપણે રાઉન્ડ શેપમાં ગોળી કરવાની, તમે અહીંયા જોઈ શકો છો. અને આપણું આ મસ્ત મજાનું છે ટોપરાનું ખમણ, ટોપરાનું ખમણ માથે લગાડવાનું. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો મસ્ત મજાનો ખજૂર પાક રેડી થઈ ગયો છે. સાથે સાથે આપણી મસ્ત મજાની મસાલેદાર સુખડી. શું કેવું બાબુ, રેડી કરી દીધું એમને?
હા હો.
તો આપણે સવાર સવારનું શું શું બનાવ્યું?
બસ જો કાટલું બનાવ્યું, સુખડી બનાવીને ખજૂર પાક બનાવ્યો અને અત્યારે ચકરી બનાવું છું ને ઘઉંની પૂરી.
કાટલું, 3 આઈટમ બનાવીને હવે ઓહો, એક દિવસમાં બાબુ કેટલી આઈટમ બનાવી નાખે?
તો એટલે જ ને.
ઓકે, તો સારું, ચાલો આપણે ચકરી બનાવી નાખો, પછી પૂરી બનાવવાની શેની શેની?
હા હા, એ હજી ઘઉંની પૂરી કરવાની, મેંદાની પૂરી કરવાની.
ઓકે, તો સારું, ચાલો આપણે રેડી કરી દો બધું અને આપણે આ ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણે સમી સાંજ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે વરસાદ પણ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. મિત્રો, હમણાં થોડી વાર પહેલા તો વરસાદ આપણે બહુ આવતો હતો, તો અત્યારે આપણે ધીમો ધીમો વરસાદ શરૂ છે અને આમ કહેતા તો રહી ગયો છે, એમ છાંટા આવે છે થોડાક થોડાક. તો ચાલો આપણે ગામમાં જઈએ અને તમને બધાને આપણો અમરેલીનો નેચરલ વ્યૂ દેખાડીએ. અને મિત્રો, આપણે ગામમાં તો બહુ જ મજા આવી, બહુ મસ્ત મજાનો વ્યૂ હતો. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ દુકાને દાદા પાસે ને તમે જોઈ શકો છો કે દુકાને આવીએ હજી વરસાદ શરૂ છે. અને મિત્રો, મારી તો આ કપડાની ત્રીજી જોડી છે. તમારા ગામમાં વરસાદ આવે તો તમે આખો દિવસની કેટલી જોડી બગાડો છો એ જરૂરથી જણાવજો. અને આપણે દાદાને મળીએ. શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ, તબિયત પાણી સારા હો ભાઈ.
તબિયત પાણી?
વરસાદ ચાલુ થઈ ગયો છે હવે,
હા હા દાદા, મારી 3 જોડી બગડી કપડાની.
વરસાદ સારો આવે છે, અત્યારે રહી ગયો છે તો પછી હવે વરસાદ રહી ગયો છે તો આપણે ઘેર વયા જઈએ સારું.
હા બસ,
અમારા વખતમાં ભાઈ વરસાદ આવતો રાતને દી 4-4 દિવસની એલી થતી, રાતને દી તો વરસાદ ચાલુ બંધ જ નહીં, એને એલી કહેવાય.
શું વાત કરો છો? એલી એટલે વરસાદ બંધ થાય જ ને.
4 દિવસની એલી કેટલા એને એલી કહેવાય.
હા, એટલે બંધ થાય ને એને એલી કહેવાય એમ. તો દાદા હવે અત્યારે પડે એ તો કાંઈ ન કહેવાય.
અત્યારે એ માયલો વરસાદ કાંઈ બહુ, અત્યારે તો વાદળા ફાટે ને એવો વરસાદ પડે છે.
હા, પણ ઈ પેલા હતો ઈ માયલો નથી હવે.
અત્યારે એ માયલું છે નહીં.
પેલા તો હા
પેલા તો 4-4 દિવસની એલી થતી, રાતને દી વરસ્યા કરતો.
હા, બા મને કહેતા ને કે પાણા ખાણે થી આવતા અને તમારા બધા પપ્પા બીડી પીતા, એ બધા એક ઓસરીએ બેહતા, નહીં?
હા, બે હતા બધા ખાટલામાં ચડીને અને ભાઈ વરસાદ ચાલુ ધડ બળાતી, બંધ નહીં એમ.
હા હા, અને બા ચૂલે ઘડતા હોય રોટલા અને મજા આવે નહીં?
હા હા, મજા.
અને ત્યારે જમવાનું એવું બનાવતા વરસાદ આવે તે.
જમવાનું વરસાદમાં જ ભાઈ હું હોય, ખીચડી ને હોય, ખીચડી હોય, કોબીન શાક હોય, ડુંગળી ને આન તેન, પેલા એવું જ ખાતા દેશી.
હા હા, અને બહુ એવું હોય તો આપણે ભજીયા બનાવતા હે દાદા?
હા, ભજીયા ને એવું બનાવતા, ડુંગળીના ભજીયા.
હા, ડુંગળીના ભજીયા. તો પાણા ખાઈને ભરાઈ જતી હશે ને વરસાદ આવે તો?
અરે ભાઈ આખી પાણાખાણ ભરાઈ જતી, પાણી આમ દરિયા જેવી ભરાઈ જતી. એ પછી અમે પાણીમાં અમને તરતા આવડે એટલે પાણીમાં મોટા આવા મોટા ખાનકા પાણીમાં કાઢીએ, પાણીમાંથી કાઢી ઉપાડે, પાણીમાંથી વજન ન લાગે અને બહાર મૂકી એટલે ખાનકું ત્યાંથી એક દોરાવાય ન હાલે.
હા હા, ઓહો. એટલે દાદા આ વાત હું તમારી પાસે નવીન સાંભળું છું કે આપણને પાણીમાં પાણાનું વજન ન લાગે.
આવા નવા ખાનકા પાણીમાંથી આમ કરી તો એક ગામમાં ઉપડી જાય, વજન ન લાગે પાણીમાં.
ઓહો, પણ એ કેવું દાદા, વજન તો બે જગ્યાએ હોય જ, પાણાનો વજન તો એટલો જ રહેવાનો.
પણ પાણીમાં વજન ન લાગે અને બહાર કાઢીએ એટલે આમથી આમ ગોથું ન લાગે.
વાહ ભાઈ વાહ. મિત્રો, આપણને આ વાત નવી જાણવા મળી કે તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, પાણાનો વજન પાણીમાં ન લાગે. શું કેવું દાદા?
અરે બહુ ભાઈ પાણા કાઢ્યા તમે પાણીમાંથી.
હા
પાણી વાળાને એક કોઈ એક ન તરતા આવડે બધાને.
હા, તમે કેટલા જણા હતા દાદા ન્યા?
અરે ઘણા હતા, ડાયાભાઈ હતા, કનુભાઈ હતા, હું હતો, નાનજી કાકા હતા, ભૂરા બાપાને તરતા આવડે, કાના કાકાને તરતા આવડે, વાલા બાપાને તરતા આવડે, બધા ખાણિયાને તરતા આવડે.
હા, ઓહો, હા હા. અને દાદાના મિત્રો, દાદાનું એક વસ્તુ તો મેન કે એ બધું આપણે ફેમિલી કામ કરતું, એક પરિવાર જ હતો નહીં દાદા? બધા કાકા મોટા બાપાના ભાઈઓ.
હા, બધા કાકા મોટા બાપાના એક ઓસરીએ રહેતા ને એવો હંપ હતો તેને કઈ વાત કરો માં.
હા હા, દાદાને અને બધા ભાઈઓને બહુ હંપ હતો. શું કેવું દાદા?
અરે બહુ હંપ હતો ભાઈ, જોરદાર.
હા હા, હવે તો દાદા કોક રાજકોટ છે ને એમ નહીં?
એ બધા જુદા જુદા થઈ ગયા હવે. ભાઈઓના છોકરા જેમ જેમ મોટા થયા એમ ધંધા બધા પકડવા માંડ્યા.
હા હા
કોઈ મુંબઈ છે ને કોઈ રાજકોટ છે ને કોઈ અમદાવાદ છે ને એવી રીતે બધા જુદા જુદા.
હા, જુદા જુદા તો એવું.
અમે અહીં અમરેલી છીએ.
હા, દાદા નંબર આપણે અમરેલી ચૂઝ કર્યું દાદા. અમરેલી જેવી હજી મજા ક્યાંય ન આવે હો.
અમરેલી સિવાય એક કોઈ મજા આવે નહીં.
હા
અમરેલી શાંતમાં શાંત રહેવું હોય, હારામાં હારો, તો અમરેલી સિવાય નકામું.
હા હા, તમારે સિટી ટાઈપ ને આમ કાઠિયાવાડી બધું નહીં દાદા?
હા હો, બરોબર છે ભાઈ,
હા, હું દાદા ફઈની ત્યાં મુંબઈ ગયો, પછી અમદાવાદ ગયો તો પણ અમરેલી જેવી મજા ન આવે.
મજા ન આવે.
ઓકે, તો સારું, ચાલો હવે પાછો આપણે વરસાદ ધીમો પડ્યો છે તો
એમાં પડી ગયો તો આપણે ઘેરે ભૈયા જાય.
જાય.
હાલો.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને શું કેવું બાપુ?
બસ જો આ ટાઢોળું છે ત્યાં ચા ને ભાખરી. હવારના તો ફરસાણ રાંધી રાંધી
હા, હવારના ફરસાણ શું શું બનાવ્યું? વિડીયો લેવામાં મારે વાર લાગે એટલી આઈટમ બાપુએ બનાવી છે.
તઈ આ તો બહુ જાજુ બધું બનાવી નાખ્યું, શું બધું.
શું શું બનાવ્યું? હા.
તો બધું વીડિયામાં લીધું છે.
હા, અમુક વસ્તુ નથી લેવાની, અમુક ચકરી આપણે બનાવી.
ઉખડી બનાવી, ખાવાનું બનાવ્યું.
હા, પછી ઓલું કાથલું કેવું કેવાય?
કાચું કાટલું બનાવ્યું.
હા, કાચું કાટલું બનાવ્યું.
પૂરી બનાવી.
હા, અને અત્યારે આપણે આ બાબુએ નવીન જાતની ચટણી બનાવી છે.
આ અત્યારે ચટણી ને ચા ને ભાખરી.
વાહ ભાઈ વાહ, અત્યારે આપણે જૂનો ખોરાક ને પેલાના આપણે દાદાની બધા ઈ જ ખાતા.
હા, આગળ જો ચટણી ને ચા ઉકળે છે, ચા ને ભાખરી ચટણી.
હા, ચટણી બાબુ કઈ કઈ વસ્તુની બનાવી છે?
એ ટમેટા, મરચા ને લસણ.
ઓકે, એ બધાને આમ ફ્રાય કરી નાખવાની.
હમ હમ.
ઓકે ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી બેસી જઈએ જમવા.
હા, હાલો.